Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારું બધાનું. ને આજે આપણે બનાવવાના છે તે છે તે શિયાળાની સ્પેશિયલ રેસીપી બનાવવાના છે. તો તે રેસીપી કઈ રીતના બને છે અને બધાની ફેવરિટ થઈ જશે, એક વખત ખાશે ક્યાં, તો તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાની છું. તે પણ આપણે છે તે ચણાના લોટને શેકીને બનાવવાનું છે. તે છે તે એકદમ ટેસ્ટી એવી અને છે તે સ્વાદમાં પણ ભરપૂર હોય છે. તો તેવી રેસીપી જોવા માટે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવજો કે તમે છે તે આ રીતના રેસીપી ક્યારેય બનાવી છે કે નહીં.
તો આપણે છે તે શેકીને લોટની આપણે રેસીપી બનાવવાની છે, ચણાનો લોટ શેકીને. તો આપણે છે તે તેના માટે થઈને આપણે છે તે ચણાનો લોટ લઈ લીધો છે 1 કપ જેટલો. તો તેને આપણે પહેલાં કડાઈમાં આપણે નાખી દઈશું. તો આપણે છે તેને આપણે કડાઈની અંદર છે તે નાખી દઈએ. તો આ રીતના લોટ છે તે પહેલાં નાખીને પછી જ આપણે ગેસને ચાલુ કરવાનો છે. તો હવે લોટ નાખી દીધો તો ગેસને હવે આપણે ચાલુ કરી દઈએ અને ગેસને છે તે આપણે સ્લો રાખશું સાવ, જેથી કરીને નીચે છે તે લોટ ચીપકી ના જાય કે દાઈસની વાઈસ ના આવે એટલા માટે. અને આ રીતના આપણે છે તે લોટને શેકતો રહેવાનો છે અને છે તે આપણે સખત હલાવતા રહીશું, જેથી કરીને લોટ આપણો પરફેક્ટ શેકાઈ જશે. અને આ લોટને શેકાતા છે તો આપણે ઝાઝી વારી નહીં લાગે અને માત્ર 5 મિનિટની અંદર આ લોટ શેકાઈ જશે. અને આ લોટ છે તે શેકાઈ જાય પછી જ તેની અંદર આપણે મસાલા કરવાના છે, ત્યાં સુધી મસાલા નથી કરવાના. તો હવે આપણે લોટ શેકાઈ ગયો તો 1 ચમચી આપણે હળદર નાખી દઈશું. અને હવે તેની અંદર આપણે નાખવાનું છે તે છે તે આપણે હિંગ નાખવાની છે, તે પણ આપણે 1 ચમચી જેટલી જ નાખશું. અને હવે આપણે તેની અંદર આપણે મીઠું નાખવાનું છે સ્વાદ મુજબ. તો અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખી દઈશું. અને હવે આપણે તેની અંદર નાખવાનું છે તે છે તે ધાણા જીરા પાવડર નાખવાનો છે, તે પણ આપણે 1 ચમચી નાખી દઈએ. તો હવે આપણે બધા મસાલાને સરસ મજાના મિક્સ કરી લેશું, જે લોટ સાથે મિક્સ કરીને તેને પણ શેકાવા દેવાના છે. તો હવે આપણે ઝાઝી ઘરી નથી શેકાવા દેવાનું, તેને માત્ર આપણે 2 મિનિટ માટે શેકાવા દેશું, કેમ કે મસાલા છે તે ફટાફટ શેકાઈ જશે. તો હવે આપણા મસાલા છે તે પરફેક્ટ શેકાઈ ગયા છે. તો ગેસને આપણે ઓફ કરીને નીચે ઉતારી લેવાના છે. તો હવે તેને આપણે નીચે ઉતારી લઈએ અને આપણે છે સરસ મજાનો લોટ છે શેકાઈ ગયો.
તો હવે આપણે છે તેને નીચે ઉતારી લીધો છે. તો હવે છે તો તેની અંદર આપણે છે તે સિંગ નાખી દઈશું. પીસી ગયેલી સિંગ લીધી છે તે નાખી દેવાની છે. ને તેની સાથે આપણે છે તે નાખવાનું છે તે છે તે આપણે લસણ છે તે પીસેલ લીધું છે તે નાખી દઈશું. અને હવે છે તેની અંદર આપણે લાલ મરચું નાખવાનું છે. તો લાલ મરચું પણ છે તે પણ આપણે નાખી દઈએ. તે અહીં આપણે છે તે મોટી 2 ચમચી જેટલું આપણે લાલ મરચું નાખશું, ઝાઝું નથી નાખવાનું. અને હવે છે તે બધી વસ્તુને છે તે સરસ મજાની મિક્સ કરી લેશું આ રીતે, ને પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે.
આ રીતના છે તે બધા મસાલા છે તે સરસ મજાનું મિક્સ થઈ ગયા. તો હવે છે તેની અંદર આપણે છે તે સૂકો લીમડો નાખવાનો છે, તે આ રીતના નાખી દઈએ. તેને પણ આપણે મિક્સ કરી લેશું. આ રીતના છે તે મિક્સ થઈ જાય એટલે હવે તેની અંદર આપણે તેલ નાખવાનું છે, આપણે પાણી નથી નાખવાનું, એ ખાસ ધ્યાન રાખજો. તો હવે તેની અંદર આપણે તેલ નાખી દઈએ. તો આ રીતના આપણે છે તે 3થી 4 ચમચી જેટલું આપણે તેલ નાખવું પડશે, વધારે તેલ નથી નાખવાનું. હવે છે તે બધી વસ્તુને છે તે સરસ મજાની મિક્સ કરી લઈશું. તે આપણે હાથથી કરવાની છે, એ ખાસ ધ્યાન રાખજો. તો આ રીતના છે તે બધી વસ્તુ છે તે મિક્સ કરી લઈએ. તો છે તે આ રીતના આપણે છે તે બધી વસ્તુને છે તે મિક્સ કરી નાખી તેલમાં. તો હવે તેને આપણે છે તે એક પેલામાં કાઢી લેશું. આ રીતના આપણે છે પહેલાં તો કાઢવાનું છે બધી વસ્તુને, અને પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો આ રીતના આપણે છે તે બધી છે તે સામગ્રી કાઢી લીધી છે, મસાલો બનાવી નાખ્યો છે પરફેક્ટ. તો હવે છે તે આપણે કરવાનું છે તે છે તે અહીં આપણે છે તે રીંગણા લીધા છે, જે અવસિયાના રીંગણા આવે છે તે રીંગણા આપણે લીધા છે આ રીતના. તો હવે છે તેમાંથી આપણે છે તે અવસિયા બનાવશું. તો તેના માટે થઈને પહેલાં તો આ રીતના છે તે સરસ મજાના રીંગણાને ધોઈ નાખીએ. તો આ રીતના છે તે રીંગણા બધા ધોવાઈ અને એક પેલામાં કાઢી લેશું અને પછી આપણે છે તે આગળની પ્રોસેસ કરશું. કેમ કે શિયાળામાં તો છે તે ભરેલા રીંગણાનું શાક તમે જો ખાશો તો એકદમ ટેસ્ટી એવું લાગે છે ને કે છે તે ક્યારેય તમે છે તે ઉનાળામાં ચોમાસામાં તો તેનો એવો સ્વાદ જ ન આવે. તો આ રીતનું શાક તમે બનાવો છો તો છે તે જેને નહીં ખાતા હોય તે પણ ખાવા બની જશે, તેવું જ છે તે આ બને છે. તો હવે છે તે આ રીતના બધાને સાફ કરી નાખ્યા. તો હવે છે તે આ રીતના છે તે રીંગણાને છે તે પહેલાં તો આપણે તેની દાંડલી પાડી લેશું ઉપરથી, અને હવે છે તેને આપણે અહીંથી આપણે કાપવાનું છે, અહીંથી નથી કાપવાનું. તો આ રીતના આપણે કાપી દઈએ. તો આપણે છે તે બે વખત કાપવું પડશે, એક ઊભું અને એક આડું, આ રીતે. એટલે છે તે ફૂલ આકારનું થઈ જશે આ રીતે. તો હવે તેની અંદર આપણે છે તે મસાલો પણ ભરતા જશું. તો આ રીતના આપણે છે તેની અંદર મસાલો એ ભરી દઈએ, જેથી કરીને છે તે આપણા રીંગણા છે તે કડસા ન થાય. તો આ રીતના આપણે છે તે બધો મસાલો પણ ભરતા જઈએ અને ટેસ્ટી એવો આ શિયાળાનું સ્પેશિયલ શાક બનાવી નાખશું. તો આ રીતના છે તે આપણે બધા રીંગણા કરીને એક પ્લેટમાં કે એક બાઉલમાં મૂકી દઈશું.
હવે આપણા અવજિયા છે તે આ રીતના આપણે બધા ભરી લીધા છે સરસ મજાના. તો હવે છે તેને આપણે છે તે વઘાર કઈ રીતના કરવો તે હું બતાવવાની છું.
તો હવે કુકર ગરમ થવા મૂક્યું ગેસ માથે, તો ગરમ થઈ જાય પર એટલે તેની અંદર તરત જ આપણે તેલ નાખવાનું છે. તો તેની અંદર આપણે છે તે આ રીતના આપણે છે તે 5થી 6 ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું, કેમ કે તેલ આપણે જેટલું વધારે હશે એટલું જ આપણું શાક છે તે એકદમ ટેસ્ટી એવું બનશે. તો આ રીતના આપણે છે તે 5થી 6 પાવડા જેટલું અથવા ચમચી જેટલું તેલ નાખી દીધું. તો તેલને ગરમ થવા દઈએ. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું, તો તેની અંદર 1 ચમચી આપણે રાઈ નાખવાની છે અને 1 ચમચી જેટલું આપણે જીરું નાખશું. તો આપણે રાઈ અને જીરું બંને સાથે જ નાખી દેવાનું છે. તો આ રીતના રાઈ અને જીરું કકડી જાય એટલે પછી આપણે તેમાં લસણવાળી ચટણી નાખવાની છે. તે પણ આપણે વઘારી કરી લીધેલી હતી, તેને આપણે પાણીમાં ધોઈ નાખી. તો તે હવે આપણે નાખી દઈશું. રાઈ જીરું કકડે એટલે નાખશું લસણવાળી ચટણી, એટલે તરત જ ઢક્કણ પેક કરવાનું છે. તો આ રીતના નાખી ને પેક કરી દેવાનું. ને હવે છે તેને આપણે સરસ મજાનું મિક્સ કરી લેશું. હવે તેને થોડી વાર માટે સડવા દઈએ. તો હવે છે તો આ રીતના આપણું છે તે સરસ મજાનું છે તે આ રીતના વઘાર રેડી થઈ ગયો. તો હવે તેની અંદર આપણે છે તે નાખવાના છે તે છે તે આપણે જે મસાલો વધેલો છે તે મસાલો નાખી દેશું. અને હવે તેની અંદર આપણે છે તે તેને મિક્સ કરી લેશું પહેલાં સરસ મજાનું. અને હવે છે તેની અંદર આપણે નાખી દઈએ જે અહીં આપણે છે તે રીંગણા લીધા છે જે ભરી ગયેલા તે નાખી દઈએ આ રીતે. તો હવે છે તે બધા રીંગણા નાખી દીધા, તો તેને આપણે ચમચાથી નથી હલાવવાનું, એ ખાસ ધ્યાન રાખજો. તેને આપણે આ રીતના ઉપર નીચે કરીને તેને આપણે હલાવી નાખીએ આ રીતે. હવે તેની અંદર આપણે પાણી નાખી દઈશું. પાણી આપણે છે તે 1 ગ્લાસ જેટલું જ નાખશું કે અથવા અડધા ગ્લાસ નાખવાનું. તો આ રીતના આપણે છે તે અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે, પૂણા ગ્લાસ જેટલું થઈ ગયું. તો તે પાણી નાખીને હવે તેને સરસ મજાનું ઉકળવા દેશું. હવે આ રીતના આપણે છે તે ચમચો ફેરવી લઈએ આ રીતે હળવાશથી, અને હવે તેને આપણે સળવા દેશું. તો હવે છે તે ઢક્કણને પેક કરી દેશું અને તેને આપણે છે તે માત્ર એકાદીથી 2 સીટી થવા દેવાની છે, વધારે સીટી નથી થવા દેવાની, એ ખાસ ધ્યાન રાખજો. અને 2 સીટી આપણે થવા દઈએ. તો હવે આપણે 2 સીટી થઈ ગઈ, તો ગેસને કરી દીધો છે ઓફ. અને હવે છે તેને આપણે નીચે ઉતારી દેશું, કેમ કે હવે શાક આપણું સડી જ ગયું હશે. હવે છે તેને આપણે ઢક્કણ ખોલી લઈએ. અહીં તમે જોઈ શકો કેવું સરસ મજાનું છે તે આપણું શાક રેડી થઈ ગયું. તો તેને આપણે એક પ્લેટમાં કાઢવાનું છે. આ રીતના આપણે કાઢી લઈએ.
કેમ કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું જ આ શાક બને છે. અને શેકી ગયેલા લોટનું. અને આ શિયાળામાં તો રોટલા સાથે ખાવાની બહુ મજા આવે આ શાકને તો. તો હવે છે તે આપણે એક પ્લેટમાં કાઢી લીધું છે અને આ તૈયાર છે આપણું છે તે શેકેલા લોટમાંથી બનાવેલું શાક. કેમ કે સરસ મજાનું આ શાક બને છે અને તેનું છે તે સ્મેલ પણ એકદમ સરસ આવે. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કેમ કે આ શિયાળામાં તો જો તમે આ એક વખત ખાશો ને ત્યાં જ તમને ખબર પડી જશે કે આ શાક શિયાળામાં બધું ફેવરેટ એ હોય છે. અને બધા અને ઉનાળામાં તો છે તો આ શાક તમે ખાશો તો એટલું નહીં મીઠાશ આવે, એટલી જ શિયાળામાં આની મીઠાશ પણ વધારે હોય. તો છે તો તમે ચોક્કસ બનાવશો અને આને રોટલા સાથે તો એકદમ ટેસ્ટી લાગે છે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, કોમેન્ટમાં બતાવશો તમને આ રેસીપી કેવી લાગી છે તે.